જય ખોડિયારમાં મોટા ભાઈ.
જય ખોડિયાર માં.
જય ખોડિયારમાં મારા ભાઈ, આવો આવો. બોલો મારા ભાઈ, કેમ આવવાનું થયું?
મોટા ભાઈ, વાત જરા એવી છે કે હવે અમારે આપણી જમીનના ભાગ જોવા છે.
હા ભાઈ, હવે અમે મોટા થઈ ગયા છે, અમારે પણ અમારા ભાગની જમીન જોઈએ ને.
ઓહો, મારા ભાઈ મોટા થઈ ગયા.
મોટા ભાઈ, જો હસવાની વાત નથી, હવે અમે મોટા થઈ ગયા, અમારે પણ જમીનનો ભાગ જુઓ ને.
જો મારા ભાઈ, ગણી ગણીને આપણી મિલકત ગણીએ તો આ એક ઘર અને બાપ દાદાની એક વીંગો જમીન છે, તો આમાંથી આપણે શું ભાગ પાડીએ?
સીધું કહો ને કે તમારે જમીન પડાવી લેવી છે. અને એટલું યાદ રાખજો કે જે ભાઈનો ભાગ ખાય ને એ કદીએ સુખી ના થાય, સમજ્યા તમે?
સાચી વાત છે ભાઈ.
શું તમને ખરેખર લાગે કે હું તમારા વચમાં દગો રાખું છું? તમને નાનાથી મોટા કર્યા, તડકાથી છોયડે તમને રાખ્યા, અને તમને એમ લાગે કે હું તમારા વચમાં દગો રાખું છું? ના મારા ભાઈ, ના.
મોટા ભાઈ, બધા જ કરે છે, તમે કરો છો એમાં કઈ નવી નથી. અને તમે આટલા ટાઈમથી જમીન વાવો છો, અમે કોઈ દિવસ હિસાબ માંગ્યો?
તમે કોઈ દિવસે અમને હિસાબ બતાવ્યો ખરા? તમે આપ્યો પણ ખરા અમને હિસાબ કોઈ દિવસ?
તમે આ શું બોલી રહ્યા છો એનું તમને ભાન છે? તમારા ભાઈએ તમારા માટે શું નહીં કર્યું?
તમે રહેવા દો. પરિવારમાં જ્યારે નાની નાની વાતમાં વિવાદ થાય, મનમાં રહી જાય તો મતભેદ થાય, સુધરતા વર્ષો વીતી જાય પણ બગડતા એક મિનિટ પણ નથી લાગતી.
તમને એટલી બધી લાગણી હોય ભાઈઓની તો અમારો ભાગ આપી દો.
સાચી વાત છે ભાઈની.
મુખી મુખી ગામના ભાગોરે પંચાયત ભરાણી છે, તમને હાલ બોલાવે છે.
તમે ચાલો, અમે આવીએ. ચાલો.
આ મુખી પણ આવી ગયા છે. આવો મુખી, આવો આવો, બેસો બેસો.
બધા બેસી જાઓ. કહો, આ સભા શેના કારણોસર ભરાણી છે?
મુખી, આમના ભાઈને એમની જમીન માટે એમને માર માર્યો, એ એમને હોસ્પિટલમાં છે, એના માટે ન્યાય કરવાનો.
ગામ ગોદરે આવી ઘટના થાય એ સારી વાત નથી. એટલે આ ભાઈને જોઈને બીજા કોઈક શીખે તો આ ગામમાંથી આ ભાઈને બહાર કાઢવામાં આવે છે. તો શું સભાને મંજૂર છે આ વાત? તારા આ ગામ છોડીને જવું પડશે.
પણ મુખી.
બસ.
મુખી, આ વાતનો બદલો હું જરૂર લઈશ. હે, અહીંયા આગળ આવો.
બોલો ને, કેમ મને બોલાયા?
તમને તમારા ભાઈ ઉપર કેટલો વિશ્વાસ છે?
આ કેવો પ્રશ્ન કરે છે? અમને અમારા જીવ કરતા વધારે અમારા ભાઈ ઉપર વિશ્વાસ છે.
અને જો હું કહું કે એ તમારા બે વચ્ચે પણ દગો રાખે છે તો?
તો તારી જીભ ખેંચી લઉં.
મને ખબર હતી કે તમે બે મારી વાત સાચી નહીં માનો, પણ આ જ હકીકત છે. તમારો ભાઈ તમારા વચ્ચે પણ દગો રાખે જ છે.
એવું બને જ નહીં.
તમારો ભાઈ આટલા ટાઈમથી જમીન વાવે છે, પણ તમને એમનો હિસાબ આપ્યો?
એ જમીન તો પથરાવ છે, એમાં એક જ સિઝન લેવાય છે.
એ તો મુદ્દાની વાત છે. તમારી એક જ સિઝન લેવાય છે અને આમાં આટલું બધું દાન થાય છે, એ કેવી રીતે થાય છે? આમાં તમારા બાપ દાદાના રૂપિયા છે અને તમારો ભાઈ તમારે બે વચ્ચે દગો કરીને આ પૈસા એકલો એકલો વાપરે છે અને તમે રહી જશો.
આ વાત તો અમે કદી ના વિચારી.
તું આની વાત ઉપર ખોટો વિશ્વાસ ના કરીશ, ભાઈ ઉપર શંકા ના કર તું.
તો તમારા ભાઈને પૂછજો કે આ દર મહિને આ સોનું કઈથી આવે છે અને કઈ જાય છે.
સોનું? એવી તો કોઈ વાત જ નથી.
તો ચેતી જજો, હજુ બી સમય છે.
ભાભી, ભાઈ સોનું લાવે છે એ વાતની તમને ખબર છે?
હા, એક અનિલભાઈ કરીને સોનું છે, એ લઈ જાય છે ખરા, એ મેં સાંભળ્યું છે.
અમને જાણવા મળ્યું છે, તો શું એ વાત સાચી હશે?
મને નથી ખબર, એ તમે તમારા ભાઈને પૂછો.
સારું, કઈ વાંધો નહીં, અમે જઈએ.
કેવું છે પ્રીતિ, મજામાં ને?
બસ મજામાં.
પણ તારા ફેસ પરથી લાગતું નહીં કે તું મજામાં છે.
યાર શું કરું, તમારો ભાઈ એક મારાથી એક વાત છુપાવે છે.
એવું છે, પણ તારે જાણવાનો હક છે, તારે જાણી લેવાનું ગમે તે કરીને.
હા, મેં જાણીને રહીશ. વાત તો સાચી છે, મારે પૂછવું જ પડશે. આવે એટલે પૂછી જ લઉં.
હું પંચાયતમાં જઈને આવું છું, એક સભા ભરાણી છે ત્યાં.
મારે એક વાત પૂછવી છે, શું તમે સાચું કહેશો?
બોલો ને. હા હા, કેમ નહીં,
આ સોનાની વાતનું શું છે?
એવી કોઈ વાત નથી, હું આવું.
રામ રામ મુખી.
રામ રામ, બેસો. અનિલભાઈ સોની, મારે તમને સોનું આપવું છે, બરાબર?
હા, એવું.
તો એની જે રકમ આવે એ આપણા દાન ધર્માદામાં ગામના વિકાસ માટે વાપરીએ. તો હું તમને મળું, મોકલાવું માણસ જોડે, તો એ તમે લઈ લેજો.
હા, ઓકે.
જઈ શકો છો તમે.
તમે મને અહીંયા શું કા બોલાવ્યા?
પેલા તો તમારા પગ નીચે કરો અને હું જે પૂછું ને એનો જવાબ આપો. અમારા ભાઈ તમને સોનું આપે છે?
તમારા ભાઈ ઘણા સમયથી મને સોનું આપે છે.
સારું, તો તમે મને એક વાત તો જવાબ આપી દો કે અમારા ભાઈ સોનું ક્યાંથી લાવે છે અને એના પૈસા ક્યાં જાય છે?
એ તો મને નથી ખબર ભાઈ, પણ તમારા ભાઈ દાનમાં પૈસા આપે છે.
સારું, તો તમે જઈ શકો છો.
કેવું, મારી વાત સાચી નીકળી ને?
હા, તમારી વાત એકદમ સાચી નીકળી. અમારા ગામમાં એક અનિલભાઈ કરીને સોની છે, એને મારા ભાઈ દુકાનના ટાઈમથી સોનું આપે છે.
એ વખતે તો મનુષ્યને અન્ન ખાવાનું પણ મુશ્કેલ હતું અને તમારો ભાઈ સોનું વેચતો હતો.
એ તારો પ્રશ્ન નથી, અમે અમારી રીતે સમજી લઈશું.
આ સોનાની વાત શું છે?
એવી કોઈ વાત નથી.
ભાઈ, તમે ખોટી વાત ના કરો, અમને બધી વાતની ખબર પડી ગઈ છે.
હા મોટા ભાઈ, તમે અમને બધી વાત જણાવી દો, બાકી અમારી શંકા વધતી રહેશે.
પરિવારમાં જ્યારે રૂપિયાની વાત આવે ત્યારે વિવાદ વધે છે, પણ હું તમને જણાવીશ, પણ થોડા સમય બાદ. એ મારી દેવલ દે ખોડિયાર માં, ફરી ધર્મ સંકટ આવ્યું માં. આ સ્વાર્થના જમાનામાં તું અમને ઉગાર, સાચો માર્ગ બતાયમાં.
બોલ દીકરા, શું વાત છે?
એ મારી જોગ માયા, તમે તો ચૌદ ભુવનની જાણકારી રાખો માં, તમને તો પળે પળની ખબર છે માં.
દરેક વાતનું કઈ નિમિત્ત હોય છે, સમયે બધું કહી દેવાનું.
ભલે મારી જોગ માયા, હું તમામ સાચી વાત કરી દઉં.
કેમ બોલાવે મોટા ભાઈ?
તમે બધા જાણવા માંગો છો કે મેં આખી જિંદગી શું રહસ્ય છુપાવી રાખ્યું? તો ગમે એવું રહસ્ય હોય, આખી જિંદગી રહસ્ય રહેતું નથી. એક એવો સમય આવે કે ગમે એવું રહસ્ય ખુલી જાય છે.
તમે વાતને ગોળ ગોળ ના ફેરવો, જે હોય તે હકીકત કહો.
તમારું મન ના માનતું હોય મોટા ભાઈ તો ના જણાવશો, ચાલશે અમારે.
હું તમને જણાવું, ચાલો આપણે ખોડિયારમાંના મંદિરે જઈએ.
હા, ચાલો.
તમે બધા જાણવા માંગો છો કે હું દર આઠમે સોનું ક્યાંથી લાવું છું? તો મને ખોડિયાર માતાજી સોનું આપે છે.
મારી જૂની કરનારની બટી ખોડિયાર.
એ મારી ભાવનગરની ભાયક સારી, એ મારી માટલની માયા, એ માં દેવલદેવ ખોડિયાર, ત્રણ ત્રણ વર્ષના વાણા વીતી ગયા, વરસાદનો છોટો પડ્યો નથી, ખેતી પાકતી નથી. એ માં કોક રસ્તો બતાવ, નકર પરદેશ જવાની રજા આપ મારી માં, પરદેશ જવાની રજા આપ.
રામ સમય એક દાડો તારા નામના અખંડ દીવા બરતા હોય માં. કેવળ મોડી છે નવઘણ વીર મારા.
માડી કોક રસ્તો બતાય માં, કોક રસ્તો બતાય.
દીકરા, તારે પ્રદેશમાં નથી જવાનું, તારે અહીંયા રહીને મારી ભક્તિ કરવાની છે.
એ મારી દેવલદેવ ખોડિયાર માં, અહીંયા હું રોકાઈ જઉં, પણ મારા નાના ભાઈ અને મારા ઘરનું ગુજરાન આ પરિસ્થિતિમાં કેમ કરી ચલાવું મારી માં?
બેટા, આજે આઠમનો દિવસ છે. હું તને તારા આ મહેનતનું ફળ આપીશ. દર આઠમે અહીંયા તારા માટે સોનું હશે અને હા, એ તું લઈ જજે જોડે.
ધન ધના ધન તારા મોઘાઈ અવતારના માં.
જો દીકરા, મારી એક વાત સાંભળ. મારી એક શરત છે. ચોથો ભાગ તારે પુણ્યદાનમાં વાપરવો પડશે અને આ વાત તે કોઈને કરી તે દિવસથી સોનું બંધ થઈ જશે.
ભલે મારી જોગમાયા, ભલે.
હા, આ વાત સાચી છે. હવે તારા ને મારા વચન પૂરા થયા. આ જગ્યા પર હવે સોનું નહીં મળે.
ભલે મારી જોગમાયા, અમારે માલ મિલકત નથી જોઈતી માં, તમારા આશીર્વાદ જ જુએ છે માં.
હા, મારા આશીર્વાદ સદાય તમારી સાથે જ છે.
મોટા ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો. અમે તમારા પર ખોટી શંકા કરી.
હા મોટા ભાઈ, એમને માફ કરી દો.
તમારી ભૂલ થઈ ગઈ.
જીવનમાં રૂપિયા માલ મિલકત જરૂરી નથી, પરિવાર અને ઘરની માતા જરૂરી છે. ખોડિયાર માત કી
જય.
મારી તોતણિયા ધરાની, મારી જૂની કરનારની બડી ખોડિયાર આવો માં. એક દાડો ડભોઈ વડાયું હોય, હાવતર મારી નોકરીઓ ગવાડ્યો હોય.